પહેલાં હું જે પ્લેન ક્રેશ થયું ને, પહેલી બિલ્ડિંગમાં જે પાછળનો ભાગ ગાબડું પડી ગયું છે, પહેલી બિલ્ડિંગમાં અમે ઘૂસ્યા.
જે ઉપર ગાબડું પડી ગયું,
જ્યાંથી જેટલી મદદ મળતી હતી ત્યાંથી મદદ, જે લોકોને બહાર કાઢ્યા. ત્યાં ઉપર ગયા તો થોડી લાશો અંદર સળગીને ભસ્મ થઈ ગઈ.
તમે ઉપર પણ ચડ્યા હતા.
ઉપર બી ચડ્યા તમે અને થોડી લાશો બી બળીને ભસ્મ થઈ ગઈ. નાની છોકરી બી ત્યાં ત્યાં ખત્મ થઈ ગઈ હતી. સામાન્ય રીતે કેન્ટીનમાં 1000-1500 લોકો જમતા હોય છે. સામાન્ય રીતે કેન્ટીનની આજુબાજુમાં રહીશો બી વધારે રહે છે. પહેલી ફર્સ્ટ ટાઈમ જે પથરાઈને કેન્ટીનવાળી બિલ્ડિંગમાં નુકસાન થયું પહેલાં, પછી બાજુની બિલ્ડિંગમાં એક ક્રેક થઈ, અલગ અલગ પાર્ટ થઈને અલગ અલગ જગ્યા પડ્યા.
જે બચી ગયા મેડિકલ સ્ટુડન્ટ એ કઈ રીતે બચ્યા, આપને શું લાગે છે?
મારું નામ રાકેશ પટની છે.
રાકેશભાઈ, મારે એ જાણવું છે કે તમે કયા વિસ્તારમાં રહો? વ્હાઇટ બિલ્ડિંગ છે, જે જગ્યાએ કેન્ટીન છે એની પાછળ?
એની 100 મીટરના અંદરમાં જ રહું છું. જે વ્હાઇટ બિલ્ડિંગની પાછળ 100 મીટર કેન્ટીન પાસે જ રહું છું.
કેન્ટીન પાછળ. મારે એ જાણવું કે કઈ પ્રકારે ઘટના બની હતી, જેમ કે ઉદાહરણ તરીકે પ્લેન આવ્યું ક્યારે તમને ખબર પડી?
જેવું પ્લેન ઉડીને મારા ઘરથી નીકળ્યું ને, એટલે એને 10, 15 કે 20 સેકન્ડના અંદર જે બ્લાસ્ટ થયો છે ને, જે ધુમાડો ઉડ્યો છે ને, ત્યારે અમને ખબર પડી. અમે જમતા જમતા ભાગીને બધા મારા ફ્રેન્ડ લોકો લઈને બધી બોડી અને જે મદદ હતી બધી મદદ.
એટલે તમે જે આગ ચાલી રહી હતી, સળગી રહી, ત્યારે તમે અંદર ઘૂસ્યા?
અંદર ઘૂસી આવ્યા અમે. અને જે મારા ફ્રેન્ડ લોકોએ બધા મળીને ત્યાં સુધી ફાયર બ્રિગેડને બી ફોન કરી દીધો, પોલીસને ફોન કરી દીધો, બધાને ફોન કરી અને અમે બધા બહાર કાઢી બધી બોડીઓ.
તમે હાથેથી બોડી બધી ખેંચી ખેંચી?
હા, મેં મારી પ્રૂફ મારા ફ્રેન્ડ સર્કલને બધા વિડીયો ઉતારતા હતા અને અમે બોડી કાઢતા હતા બધા.
હા, જેમ કે એક તો કેન્ટીન છે, એની સામે પહેલી બિલ્ડિંગ છે, પછી બીજી બિલ્ડિંગ છે, ત્રીજી અને ચોથી બિલ્ડિંગ. તમે પહેલાં કઈ બિલ્ડિંગમાં ગયા હતા?
પહેલાં હું જે પ્લેન ક્રેશ થયું ને, પહેલી બિલ્ડિંગમાં જે પાછળનો ભાગ ગાબડું પડી ગયું છે, પહેલી બિલ્ડિંગમાં અમે ઘૂસ્યા.
જે ઉપર ગાબડું પડી ગયું,
જ્યાંથી જેટલી મદદ મળતી હતી ત્યાંથી મદદ, જે લોકોને બહાર કાઢ્યા. ત્યાં ઉપર ગયા તો થોડી લાશો અંદર સળગીને ભસ્મ થઈ ગઈ.
તમે ઉપર પણ ચડ્યા હતા.
ઉપર બી ચડ્યા તમે અને થોડી લાશો બી બળીને ભસ્મ થઈ ગઈ. નાની છોકરી બી ત્યાં ત્યાં ખત્મ થઈ ગઈ હતી.
એક વાત એ છે કે ઉપર જે ગાબડું પડ્યું છે એ કયા પ્રકારે પડ્યું? કોઈ વાત સામે આવી છે? કોઈ થિયરી સામે આવી છે?
ને એફએસએલ રિપોર્ટ આવે પછી એમને ખબર પડશે કે કઈ રીતે શું થયું, પ્લેનમાં શું ટેકનિકલ ખરાબી હતી કે આગળથી જ એને પ્રોબ્લેમ હતી. એ પછી રિપોર્ટ આવ્યા પછી આપણે કહી શકીએ કે ભાઈ.
તમે ત્યાં જ રહો છો, તમને ખબર હશે કે સામાન્ય રીતે કેન્ટીનમાં કેટલા લોકો જમતા હોય છે રોજ?
સામાન્ય રીતે કેન્ટીનમાં 1000-1500 લોકો જમતા હોય છે. સામાન્ય રીતે કેન્ટીનની આજુબાજુમાં રહીશો બી વધારે રહે છે.
ને ઉપરથી જ્યારે પ્લેન અથડાયું ત્યારબાદ જે બિલ્ડિંગ છે ત્યાં પણ ગયું, તો બિલ્ડિંગમાં કહેવામાં આવે છે કે મેડિકલ સ્ટુડન્ટ સિવાય એમના પરિવાર પણ રહેતા હતા.
હા, મેડિકલ સ્ટુડન્ટ સિવાય એમના પરિવાર બી રહેતા હતા, એમના મધર ફાધર જે એમના રિલેટિવ બી રહેતા હતા સાથમાં, અને એ લોકોને બી ભારી નુકસાન થયું છે.
એક વાત એ છે કે જ્યારે બિલ્ડિંગમાં ક્રેશ થયું, તમને શું લાગે સૌથી વધુ નુકસાન કઈ બિલ્ડિંગમાં થયું? પહેલી, બીજી, ત્રીજી, ક્યાં સૌથી વધુ કાટમાળ ક્યાં સળગતો પડ્યો?
પહેલી બિલ્ડિંગમાં નુકસાન થયું છે. પહેલી ફર્સ્ટ ટાઈમ જે પથરાઈને કેન્ટીનવાળી બિલ્ડિંગમાં નુકસાન થયું પહેલાં, પછી બાજુની બિલ્ડિંગમાં એક ક્રેક થઈ, અલગ અલગ પાર્ટ થઈને અલગ અલગ જગ્યા પડ્યા.
ને તમે આજુબાજુના લોકો પહોંચી ગયા, પણ તંત્રને ક્યારે જાણ થઈ હતી એ જણાવશો? અને ક્યારથી રસોઈ?
તંત્રને એના 5 મિનિટના અંદર જાણ થઈ ગઈ હતી. બધા આવી ગયા હતા. ફાયર બ્રિગેડ, પોલીસ, મદદ, ડૉક્ટરની એમ્બ્યુલન્સો બધું આવી ગયું હતું, સમયસર આવી ગયું હતું.
આગના જે દ્રશ્યો આવ્યા છે ભયાનક દ્રશ્યો છે અને તો તમે પણ નજીક રહો છો તો કેવો અનુભવ થયો હતો ત્યાં નજીક?
બહુ ભયાનક દ્રશ્ય, બહુ ભયાનક દ્રશ્ય થયું. કુદરત કરે આવું ના થવું જોઈએ. બહુ જ ભયાનક દ્રશ્ય જોયા છે મેં.
પરિવારના લોકો આ બાજુ હતા? જે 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 મૃત્યુ પામ્યા એના પરિવારના લોકો આ બાજુ આવી રહ્યા હતા એ સમયે શરૂઆતમાં?
શરૂઆતમાં એમને ખ્યાલ નહોતું, એમને ખ્યાલ નહોતું ત્યારે, એમને ખ્યાલ નહોતું. પછી એ લોકોને જાણ પડી કે આ પ્રોબ્લેમ થઈ છે, ઘટના દુર્ઘટના ઘટી છે.
તમને ડર ના લાગ્યો? આગ લાગી રહી હતી તો અંદર જતા?
સમાજ સેવામાં કોઈ ડર નથી. આપણે માનવતાની જાતે આપણે સેવા કરવી પડે, એમાં કોઈની ડર નથી રાખતા આપણે.
તમે જ્યારે અંદર ગયા કોઈ સ્પેર પાર્ટ્સ એરપ્લાનના સળગી રહ્યા હતા કે હજુ એમાં વિસ્ફોટ થઈ એવો ડર લાગ્યો હોય?
ના, ત્યાં સુધી તો અમારા છોકરાઓ બધા સિલિન્ડરો બધા બહાર કાઢી નાખ્યા. મારો સન બી હતો જોડે, મારા ફ્રેન્ડ સર્કલ બી હતા, એમને સિલિન્ડરો બધા બહાર ફેંકી ફેંકીને નાખી દીધા. ત્યાં સુધી કોઈ વિસ્ફોટનો કોઈ ભય નહોતો.
અંદર બિલ્ડિંગમાં કેવા દ્રશ્યો હતા? બળીને ખાખ ખતમ?
બધા બિલ્ડિંગમાં બધું બળીને ખાખ થઈ ગયું છે.
ને આમ કેટલા માળ સુધી ઉપર અસર જોવા મળી હશે?
હાઈટ તો બહુ જ ભયંકર આગ, જે વિસ્ફોટ થયો ને પછી તો આજુબાજુમાં જે આગ ફેલાઈ હતી ને એનો કોઈ શક્યતા રોકી ના શકે.
જે બચી ગયા મેડિકલ સ્ટુડન્ટ એ કઈ રીતે બચ્યા? આપને શું લાગે છે એની પાછળનું કારણ શું? કોણ બચ્યા છે અને કેટલા લોકો કઈ જગ્યાએ હતા એટલે મૃત્યુ પામ્યા?
હવે આમાં તો બહુ જ જે હતા પ્લેનમાં તો જે હતા એ તો પતી જ ગયા બધા. પછી બીજા મૃત્યુ પામેલા છે અને બીજા બાકીના આજુબાજુના રહીશોને બી થોડું
ફ્લેટમાં જે લોકો બચી ગયા તમને શું લાગે છે કઈ જગ્યાએ હતા જેના કારણે તેઓ બચી ગયા છે, અથવા તો ચોથી બિલ્ડિંગના સ્ટુડન્ટ્સ બચી ગયા છે કે કયા પ્રકારે છે?
બાજુની 2-3 બિલ્ડિંગના બીજા સ્ટુડન્ટ બીજે બે હોસ્ટેલ છે એમાંથી બચી ગયા છે.
પહેલી જે બિલ્ડિંગ હતી એમાં વધારે નુકસાન, એમાં મૃત્યુ,
પહેલી બિલ્ડિંગમાં વધારે નુકસાન થયું છે અને બાજુની બિલ્ડિંગમાં નુકસાન થયું છે,
તેમાં મૃત્યુ પામ્યા લોકો.
તેમાં મૃત્યુ પામ્યા.
તો આ હતા એ લોકો કે જેમણે જ્યારે ઘટના બની, જ્યારે પ્લેન ક્રેશ થયું ત્યારે તે લોકો અંદર ગયા. કાળજું કંપાવી દે તેવી ઘટનામાં કઠણ કાળજું રાખીને તેઓ અંદર ગયા અને તેમણે એ લાશો પણ બહાર કાઢી અને ત્યાંના દ્રશ્યો પણ જોયા. જોઈએ આવનાર સમયમાં હજુ શું સમાચાર સામે આવે. Gujarat Tak જોતા રહો, આપને અહેમદાબાદ પ્લેન ક્રેશને લઈને માહિતી પહોંચાડતા રહીશું. ધન્યવાદ.